રાધનપુર રેલવે સ્ટેશન ખાતે દવાનો છંટકાવ. રાધનપુર નગરપાલિકાના વોર્ડ નંબર 1ના નગરસેવક જયા ઠાકોરની રજૂઆત બાદ નગરપાલિકા તંત્ર હરકતમાં આવ્યું હતું. જયાબેનના સતત પ્રયાસોને પગલે રાધનપુર રેલવે સ્ટેશન વિસ્તારમાં મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે તત્કાલિક દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે. રાધનપુર રેલવે સ્ટેશન વિસ્તારમાં મુસાફરોની સતત અવરજવર રહેતી હોવાથી અહીંયા ગંદકીના મચ્છરોનો ઉપદ્રવ પણ વધતો લોકોના આરોગ્ય જોખમાઈ રહ્યા છે. ત્યારે આ સ્થિતિને ધ્યાનમાં રાખીને નગરસેવક જયા ઠાકોર નગરપાલિકા સમક્ષ રજૂઆત કરી હતી. જયાબેન ઠાકોરની ધારદાર રજૂઆત બાદ પાલિકા તંત્ર હરકતમાં આવ્યું હતું અને પાલિકા દ્વારા તત્કાલિક દવાઓનો છંટકાવ કરી સાફ સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરીથી સ્થાનિક નાગરિકો તેમજ મુસાફરોએ રાહત અનુભવી છે. લોકોમાં નગરપાલિકાની આ કામગીરી પ્રત્યે સંતોષનો જોવા મળ્યો હતો અને નગરસેવક જયા ઠાકોરના પ્રયાસોની લોકોએ પ્રશંસા કરી હતી.